શહેરના ટોપ થ્રી પાસે શક્તિનગરમાં વરસાદને પગલે નર્કાગાર જેવી સ્થિતિ સર્જાઈ. લોકોને પોતાના વાહનો ઘરથી દૂરના અંતરે પાર્ક કરવા પડી રહ્યા છે. જવાબદાર તંત્ર કોઈ દાદ ન દેતું હોવાની સ્થાનિકોની રાવ. BHAVNAGAR શહેરના તળાજા રોડ પર આવેલ ટોપ થ્રી નજીક આવેલ શક્તિનગરમાં સામાન્ય વરસાદે લોકોની સ્થિતિ કફોડી બનાવી છે. આ વિસ્તારમાં કાદવ કીચડનું સામ્રાજ્ય ફેલાઈ જતા લોકોને ઘરની બહાર નીકળવું મુશ્કેલ બન્યું છે. શહેરના ટોપ થ્રી નજીક શક્તિનગર આવેલું છે. આ વસાહતમાં થોડા સમય પૂર્વે બીએમસી દ્વારા ડ્રેનેજની લાઇન નાખવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. આ કામગીરી પૂર્ણ કર્યા બાદ જરૂરી પેચવર્કના અભાવે ખેતરાવ કાળી ચીકણી માટી રોડ પર ફેલાઈ જતા વરસાદને પગલે રોડ પર પ્રચુર માત્રામાં ગારો અને કાદવ કીચડના થર જામ્યા છે. લોકોને ઘરેથી રોડ સુધી પહોંચવા માટે ગારો ખૂંદીને જવું પડે છે. હાલત તો એ હદે ખરાબ થઈ છે કે લોકોને પોતાના વાહનો પણ ઘરની દૂર પાર્ક કરવા પડે છે. દૂધવાળા, શાકભાજીનું વેચાણ કરતા ફેરિયા, સ્કૂલ વાનથી લઈને મેડિકલ ઇમરજન્સી સમયે આપાતકાલીન સેવા એકસો આઠ પણ ઘર સુધી પહોંચવામાં અસમર્થ છે. ત્યારે આ સમસ્યાનો તત્કાલ ઉકેલવા તંત્રને તથા સત્તાધીશોને વારંવાર લેખિત મૌખિક રજૂઆત કરવા છતાં કોઈ જ પરિણામ આવ્યું નથી. ત્યારે આ વિકટ સમસ્યાનો તત્કાલ ઉકેલવામાં આવે તેવી લોકમાંગ પ્રબળ બની છે.
મારું નામ ઘનશ્યામભાઈ ગિરધરભાઈ બારડ,
કઈ જગ્યા રહ્યો, શું સમસ્યા?
શક્તિનગરમાં.
સમસ્યા
સમસ્યા છે આ ગટર લાઈન ખોદીને પછી ગારો થયો એ, અને છોકરાના વિદ્યાર્થીઓને ભણવા કરવા જવું તો બહુ તકલીફ પડે છે, કારણ કે વાહન વ્યવહાર આવતો નથી. કોઈ ખાધા માંદું છે, દવાખાના કેમ કઈ રીતે લઈ જાઓ, એ મોટી તકલીફ છે. સમજ્યા?
કેટલા દિવસ
આ લગભગ મહિનો દી થઈ ગયો.
છે બેન તમારું નામ?
મારું નામ દક્ષાબેન વિશ્રામભાઈ ચુડાસમા, શક્તિનગર, પ્લોટ નંબર વીસ.
કયો વિસ્તાર બેન? શું સમસ્યા છે બેન?
આ દર વખતે ચોમાસું આવે ને અહીંયા અમારે ગટર લાઈન કેમ નખાય છે? ત્રણ વર્ષથી આવી રીતે અમારે પ્રદર્શન થાય છે, તો અમારે બાળકોને નિશાળ કેવી રીતે મોકલવા? બરોબર નથી. અમારે અહીંયા કે રિક્ષાવાળા આવતા, તો અમારે કેવી રીતે સ્કૂલે છોકરાને મોકલવા? છોકરાઓ સ્કૂલે જાય છે તો ત્યાંથી પાછા એ લોકોને મોકલે છે.
શું લેવા મોકલે બેન?
ગાળાવાળા બગડીને જાય એટલે.
બરાબર. આ કેટલા દીથી સમસ્યા છે?
વીસ દિવસ થયા
શેના લીધે હતી સમસ્યા?
આ ગટર લાઈન નાખી એટલે.
બરાબર. આના કોર્પોરેટર રજૂઆત કરાવી બેન?
હા,
કેટલી ફેરી કરાવી બેન?
પાંચ વખત.
પછી મ્યુનિસિપાલિટીમાં રજૂઆત કરવા ગયા?
હા, ન્યાય કરાવી છે.
ના, શું કહેવામાં આવે બેન?
ન્યાય આજ કે પણ કોઈ આવતું જ નથી અહીંયા.
બરાબર. તમારી માંગ પૂરી નહીં થાય તો તમે આગળની સમ
બોલો.
ઊભા રહ્યો ને.
હમણે નહીં, હમણે નહીં, ઉભો રહે, ફોટો પાડ.
ટ્યુશનમાં અમારે જવાનું, અમે કેવી રીતે જઈ શકીએ છે? દર વર્ષે ચોમાસું આવશે તો કેમ લાઈન નાખે છે? આઠ મહિને ક્યાં વહી જશે મ્યુનિસિપાલિટી?